આણંદ જિલ્લામાં ખંભાતના દરિયા કિનારાની ભરતીમાં ફેરફાર જોવા મળી રહ્યો છે. તંત્ર એલર્ટ મોડ ઉપર. આણંદ જિલ્લાના ખંભાત દરિયાની ભરતીમાં ફેરફાર જોવા મળી રહેતા દરિયામાં ભરતીના પ્રવાહની ગતિ વધવા પામી છે અને કિનારા તરફની માટીની મોટી ભેખડો દરિયાના પાણીમાં તૂટી રહી છે, જેના પગલે ખંભાત પાલિકાએ દરિયા કિનારે નહીં જવા સૂચના આપી અને બોર્ડ પણ મારવામાં આવ્યા છે. ત્યારે તટરક્ષક દળના જવાનોને પણ અહીં તૈનાત કરી દેવામાં આવ્યા છે. સૂત્રોની મળતી માહિતી અનુસાર ખંભાત નજીક આવેલા દરિયાના પાણીમાં ભરતી ઓટની પ્રક્રિયાને કારણે સમયાંતરે દરિયાના પાણી રહેણાંક વિસ્તારમાં ધસી આવતા હોવાનું જોવા મળે છે. ખંભાત શહેર સહિત 14 ગામોમાં દરિયાના પાણી વર્ષો બાદ પરત ફર્યા છે. ત્યારે ખંભાત રાધારી વિસ્તારમાંથી દરિયો અગાઉ 10 કિલોમીટર જેટલો દૂર હતો. શહેરીજનો અને પર્યટકોએ દરિયાને નજીકથી જોવા માટે દૂર દૂર સુધી જવું પડતું હતું, પરંતુ હાલ દરિયાના પાણી કિનારાથી માત્ર 800થી 900 મીટર સુધી જ દૂર હોય ત્યારે સમગ્ર તંત્ર એલર્ટ મોડ ઉપર જોવા મળી રહ્યું છે. ખંભાતના અખાત અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠે દરિયાઈ સપાટીના તાપમાનમાં વધારો દર્શાવ્યો હતો, જેમાં ખંભાતના અખાતમાં 1.5 ડિગ્રીનો વધારો હાલ જોવા મળી રહ્યો છે. ત્યારે ખંભાત નગરપાલિકા દ્વારા તેમજ ખંભાત શહેર પોલીસ તંત્ર દ્વારા ખંભાતના શહેરીજનો અને પર્યટકોને દરિયા કિનારાથી દૂર ન જવા માટે કડક સૂચનાઓ આપવામાં આવી છે. રિપોર્ટર મહેશ ચૌહાણ સાથે અરવિંદ રાવલ, ખંભાત.
દરિયાકાંઠે ધોવાણની જે ઘટના બની છે અને બની રહી છે અને દરિયો નજીક ને નજીક આવે છે અને ભેખડો ખસી રહી છે, તો આપ નગરપાલિકા તંત્ર તરફથી શું પગલાં ભરવામાં આવ્યા છે?
આણંદ જિલ્લામાં આવેલું ખંભાતના દરિયા કિનારે સાગર તટના જવાનોએ અમને ખંભાત નગરપાલિકાને જાણ કરેલી કે જે ભરતીના સમયે પાણી આવે છે ત્યારે ભેખડો ઘસી પડવાની ઘટનાઓ બની છે અને ઊંડા ઊંડા 30-30એક ફૂટના ખાડાઓ થઈ ગયા છે. એના અમે આ ખંભાત નગરના સલામતી, નગરજનોની સલામતી અને એ લોકોને જોખમ ના થાય એના માટે અમે લોકોએ ત્યાં આગળ દરિયા કિનારે ત્રણ સાઇન બોર્ડ લગાવ્યા છે કે ભાઈ, કોઈ અંદર જવું નહીં, કારણ કે ત્યાં આગળથી નીચે જમીનનું લેવલ કેવું છે કે ઓછું છે, એટલે કોઈ જવું નહીં. એના અમે બેનરોય માર્યા છે અને સાગર તટના રક્ષકોને અમે જણાવેલું કે કોઈ આવે તો કોઈને જવા પણ નહીં દેવાના.